જય શ્રી કૃષ્ણ મિત્રો, હું રગીબેન મારી OLD IS GOLD ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું બટાકાની વેફર અને ચેવડો. આજે આપણે લાઈવ વેફર અને ચેવડો બનાવીએ છીએ. તો એને ધોઈ અને સરસ છીણી નાખ્યા છે, કોરા કરી અને આ રીતે તળી નાખવાના. તમે જોઈ શકો છો આ રીતે ભીની જ છે, કાચી જ છે, પણ એ લાલ બટાકાની વેફર છે. આ કેવડો છે અને આ વેફર બનાવી છે, એને પણ આપણે તળીશું. આ તળાય છે અને આટલી મેં તળી નાખી છે, જોઈ શકો છો તમે, મસ્ત ક્રિસ્પી બની છે. જોઈ શકો છો સરસ તળાઈ ગઈ છે વેફર. આ રીતે ક્રિસ્પી થઈ જાય કેવડો એટલે બધો આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે વેફર તળીશું. ફૂલ ફ્લેમ ઉપર જ કરવાનું એટલે સરસ ક્રિસ્પી થઈ જાય. ગેસ આપણે ફૂલ જ રાખીશું. આ રીતે તળાવવામાં થોડો ટાઈમ લે છે પણ એ બહુ સરસ બને છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો.
લાઈવ વેફરના બટાકા આવે છે, એ લાવી અને એની વેફર બનાવવાની, બહુ સરસ બને છે. આપણે પેકેટની આવે એવી જ બને છે. સરસ કેવડો પણ સરસ જ બની ગયો છે, બહુ બધો. મારી જોડે બે કિલો જેવડા જેટલા બટાકા હતા, તો મેં આટલો કેવડો બનાવ્યો છે અને એનાથી ઓછી મેં વેફર બનાવી છે. તો હજુ જોઈ શકો છો, આટલી પડી છે ટોકરમાં. તમે જોઈ શકો છો, જો કેટલી સરસ વેફર બની છે. હું એક ભાગીને પણ બતાવીશ. સરસ ક્રિસ્પી બની છે. અને આ આપણે કેવડો જે બનાવ્યો હતો એમાં જો દાણા તળીને નાખ્યા છે, બીજા પણ વધારે હું નાખું છું. અને એમાં ખાંડ દળેલી નાખીશું અને લાલ મરચું. તો આ લાલ મરચું છે, મારી જોડે ખાંડ છે દળેલી, જોઈ શકો છો. આ રીતે બધું ભભરાઈ દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. પછી
દળેલી ખાંડ.
આ રીતે બધું હાથથી મિક્સ કરી લઈશું. થોડું લાલ મરચું નાખીશું, કારણ કે મોળું છે મરચું એટલે તીખું નહીં લાગે.
તો તમે જોઈ શકો છો, બે અઢી કિલો જેવા બટાકા હતા, એમાંથી સરસ કેવડો પણ સારો બની ગયો છે અને વેફર પણ સારી બની ગઈ છે. મોઢામાં પાણી આવી જાય તેવો કેવડો બની ગયો છે, સરસ.